નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરશું ભક્ત બાણાસુરનું રક્ષણ કરવા ભગવાન શિવે ભગવાન શ્રી કૃષ્ણ સાથે કરેલું અનોખું યુદ્ધ. ભક્ત પ્રહલાદના પુત્ર બલિરાજાને દાનેશ્વરી કહેવામાં આવે છે. બલિરાજાને 100 પુત્રમાંનો સૌથી મોટો પુત્ર બાણાસુર પર પરાક્રમી, પ્રતિજ્ઞાપાલક અને ભગવાન શિવજીનો પરમ ભક્ત હતો. અસુર રાજા બાણાસુરે હિમાલયમાં આવેલા કેદારનાથની પાસે રહેલા શોણિતપુરને પોતાની રાજધાની બનાવી હતી. બાણાસુર સહસ્ત્રબાહુ હતો. તેને અગણિત વર્ષો સુધી શિવજીની ઉગ્ર આરાધના કરી હતી. તે એક રસલિંગની પૂજા કરતો હતો, જે તેને ભગવાન શિવ વિષ્ણુ કહેવાથી વિશ્વકર્માએ આપ્યું હતું. શિવજી જ્યારે લયબદ્ધ તાંડવ નૃત્ય કરતા ત્યારે બાણાસુર તેના હજારો હાથોથી વિવિધ વાદ્યો અને મૃદંગ વગાડી એમના નૃત્યમાં સંગત કરતો. તેની ભક્તિથી પ્રસન્ન થઈ ભગવાન શિવજીએ તેને વરદાન માંગવા કહ્યું ત્યારે તેણે માંગ્યું હતું, જેમ મારા પિતા બલિરાજાને જ્યાં ભગવાન વિષ્ણુ ઉપેન્દ્ર રૂપે એમના મહેલ અને નગરની રક્ષા કરતા હતા, તેમ તમે મારી રાજધાનીમાં સદા નિવાસ કરી મારી બધી રીતે રક્ષા કરતા રહેજો. ભગવાને તથાસ્તુ કહીને તે વરદાન આપી દીધું. શાસ્ત્રોમાં કહેવાયું છે કે અપાર બળ, ઉચ્ચ વિદ્યા, પ્રચુર ધન સંપત્તિ અને અમર્યાદિત સત્તા પ્રાપ્ત થાય એટલે અભિમાન આવ્યા વિના ના રહે. બાણાસુરને પણ તેના હજાર હાથ અને અપાર બળનું અભિમાન આવી ગયું. એક દિવસ અભિમાનના નશામાં ચકચૂર બની ભગવાન શિવજી પાસે આવીને તે કહેવા લાગ્યો, હે પ્રભુ, મારા હજાર હાથ મને ભારારૂપ લાગે છે. એમને કોઈ લડનારો જ નથી મળતો. એવું કરો જેથી તેમનો લડવા માટે ઉપયોગ થાય. શિવજી સમજી ગયા કે આને અભિમાનનો નશો ચડ્યો છે, જે ઉતારવો જોઈએ. તેમણે બાણાસુરને એક ધ્વજા આપી અને કહ્યું, જે દિવસે આ ધ્વજા આપમેળે જમીન પર પડી જાય ત્યારે સમજજે કે તારાથી વધારે બળવાન યોદ્ધા તારી સામે લડવા આવશે અને તારા હાથનો ભાર દૂર કરશે. બાણાસુર એ ધ્વજા લઈને ત્યાંથી નીકળી ગયો. એક દિવસ બાણાસુરની 16 વર્ષની પુત્રી ઉષાએ એના સ્વપ્નમાં એક સુંદર યુવાન જોયો. તેને તે ગમી ગયો અને સ્વપ્નમાં તેને પ્રેમ કરવા લાગી. ઉષાની સહેલીએ પ્રતિભાવંત ચિત્રકાર ચિત્રલેખા એ તત્કાલીન સુંદર રાજકુમારનું ચિત્ર દોરી તેને બતાવવા માંડ્યા. ચિત્રલેખાએ જ્યારે ભગવાન શ્રીકૃષ્ણના પૌત્ર અનિરુદ્ધનું ચિત્ર દોર્યું ત્યારે ઉષા શરમાઈ ગઈ અને ખુશીથી કહ્યું, આ જ છે એ સુંદર યુવક જે મને સ્વપ્નમાં દેખાયો હતો અને હું જેના પ્રેમમાં પડી ગઈ છું. ચિત્રલેખા તેના યોગબળથી રાત્રે પલંગમાં સૂતેલા અનિરુદ્ધને લઈ આવી અને ઉષાના મહેલમાં મૂકી દીધો. ઘણા દિવસો સુધી આ રીતે તે ઉષાના અંતઃપુરમાં રહ્યો અને તેના સંવનના તથા પ્રેમનો પ્રાપ્ત કરતો રહ્યો. બાણાસુરને આ વાતની ખબર પડી એટલે તેણે ત્યાં આવીને અનિરુદ્ધને પકડી લીધો અને તેને બાંધીને કેદમાં પૂરી લીધો. સતત સર્વત્ર પરિભ્રમણ કરનારા નારદજીએ આ સમાચાર યાદવોને અને ભગવાન શ્રી કૃષ્ણને આપ્યા. આ સાંભળીને શ્રીકૃષ્ણ મોટી સેના લઈને શોણિતપુર પર ચડાઈ કરી. બાણાસુરે આવીને ભગવાન શ્રી કૃષ્ણ સાથે યુદ્ધ કરવા માંડ્યું. તે વખતે ભગવાન શિવે બાણાસુરને આપેલી પેલી ધ્વજા જમીન પર પડી ગઈ. બાણાસુરને લાગ્યું કે તેના માટે શ્રીકૃષ્ણનો સામનો કરવો શક્ય નથી, એટલે તેના આરાધ્ય અને રક્ષક ભગવાન શિવનું સ્મરણ કરવા માંડ્યા. શિવજીએ પ્રગટ થયા અને પૂછ્યું, તું શું ઈચ્છે છે? તેને કહ્યું, તમે મારા વતી યુદ્ધ કરો. ભક્તેચ્છાપૂર્વક શિવ ભગવાન શ્રી કૃષ્ણ સાથે યુદ્ધ કરવા લાગ્યા. બંને આદિદેવો વચ્ચેનું યુદ્ધ ભૂતો અને ભવિષ્યત જેવું અકલ્પ અને ભીષણ હતું. ભગવાન શ્રી કૃષ્ણે ભગવાન શિવના પાશુપતાસ્ત્ર વિરુદ્ધ નારાયણનો પ્રયોગ કર્યો. વાયવ્યાસ્ત્ર વિરુદ્ધ પર્વતશાસ્ત્ર, આગ્નેયાસ્ત્ર વિરુદ્ધ પર્જન્યાસ્ત્ર અને બ્રહ્માસ્ત્ર વિરુદ્ધ બ્રહ્માસ્ત્રનો પ્રયોગ કર્યો. બલરામે બાણાસુરના સેનાપતિ વિરુદ્ધ હુમલો કર્યો. સાંબે બાણાસુરના પુત્ર સાથે યુદ્ધ કર્યું. પ્રદ્યુમ્ને કાર્તિકેય સામે યુદ્ધ કર્યું. ભગવાન શ્રી કૃષ્ણે જંબુકાસ્ત્રનો પ્રયોગ કર્યો એટલે કે શિવજી થોડી પળો માટે નિરુદ્ધ જેવા થઈ ગયા. એ વખતે ભગવાન શ્રી કૃષ્ણે એમના સુદર્શન ચક્રથી બાણાસુરની ભુજાઓ કાપવા માંડી. ભગવાન શિવે ભગવાન શ્રી કૃષ્ણને બાણાસુરને મારી ના નાખવા અનુરોધ કર્યો. ભગવાને શ્રી કૃષ્ણને કહ્યું, તમે એને નિર્ભયતા પ્રદાન કરી છે, એના રક્ષક બન્યા છો અને તે ભક્ત પ્રહલાદનો પ્રપૌત્ર છે, એટલે તેનો વધ તો કરવાના જ ન હતા. તમારી ઈચ્છા પ્રમાણે તેનું અભિમાન દૂર કરવા માટે તે તેની હજાર બાજુઓથી કોઈને સાથે લડવા માંગતો હતો, એટલે તેની વધારાની ભારરૂપ બાહુઓને દૂર કરી રહ્યો છું. ભગવાને તેની માત્ર ચાર જ ભુજાઓ રહેવા દીધી. ભગવાન શિવ અને ભગવાન શ્રી કૃષ્ણ વચ્ચે આ અદ્ભુત સંગ્રામ આ રીતે પૂર્ણ થયો. શ્રી કૃષ્ણ ભગવાન વિષ્ણુનો અવતાર છે. હરિને હર પ્રિય છે અને હરને હર પ્રિય છે, એટલે એમની વચ્ચે કદી યુદ્ધનું થવું સંભવ નથી. પણ ભક્તને ખાતર શિવજીએ શ્રી કૃષ્ણ સાથે યુદ્ધ કરવું પડ્યું. તે પછી ભગવાન શ્રી કૃષ્ણે વરદાન આપતા કહ્યું, આ બાણાસુર આજથી ભગવાન શિવનો મુખ્ય પાર્ષદ બનશે. તે હંમેશા અજર અને અમર રહેશે. ત્યારથી બલિરાજ સાત ચિરંજીવીમાંના એક એવા અમર બની ગયા. તો મિત્રો, આજની આ કડીને આપણે અહીંયા વિરામ આપીએ છીએ અને આપણે મળીશું કાલે કોઈ એક નવી કડી સાથે. ત્યાં સુધી સૌ મિત્રોને મારા નમસ્કાર અને જય શ્રી કૃષ્ણ. હર હર મહાદેવ.